અમે કદાચ એમ કહીએ ને કે પચાસ માણસોની વચ્ચે પણ અમે ગમે એટલું પહેરીને નીકળીએ તો અમને કોઈ દિવસ બીક નથી લાગતી, અમે મેર છીએ.
જોકિયા જ્વેલર્સમાંથી જયુભાઈ ઉપસ્થિત છે, એમને પણ આપણે નવરાત્રી સમિતિ વતી આવકારે છે. જયુભાઈ, પધારો.
અને પચાસથી ઉપર સિત્તેર પણ પહેરીને નીકળીએ તો અમે ક્યાંથી ક્યાંય પાછા પડતા નથી, એ અમે મેરાણી છીએ.
બહેનોને વિનંતી છે કે
આખો વર્ષ અમે બહુ રાહ જોઈએ કે આ દિવસ આવે, અમે અમારા ટ્રેડિશનલ કપડાં પહેરીએ અને ગરબા કરીએ.
તો આ ટ્રેડિશનલ કપડાં નોર્મલી પહેરતા હોય છો કે સ્પેશિયલી નવરાત્રીમાં જ પહેરવાનું હોય છે?
નોર્મલી અમારે લગ્ન પ્રસંગ હોય તો પણ અમે પહેરીએ છીએ અને નવરાત્રિમાં તો પહેરીએ જ.
તમે દર વર્ષે અહીંયા આવો છો?
દર વર્ષે.
તો કેવી મજા આવે છે?
અહીંયા બહુ જ મજા આવે છે.
આજે તમે જે પહેર્યું છે એને શું કહેવાય?
કૃષ્ણાબેન જ્વેલર્સમાંથી શાંતિબેનને વિનંતી કરું કે તેઓ મંચ પર ઉપસ્થિત થાય અને આપણા મહિલા
આને ઢારવો કહેવાય, આને કાપડું કહેવાય અને આને ખાટડી કહેવાય.
અચ્છા, આ તમે જેટલું સોનું પહેર્યું છે તો ત- એક અંદાજે કેટલું સોનું હશે?
ફોટો થઈ જાય આપણી.
દસ બાર તોલા હશે.
મજાની પાઘડીઓ આપણા મહાનુભાવો છે, એક એક મહાનુભાવોના
કેવી મજા આવે છે?
બહુ જ રમવાની મજા આવે છે.
ગુલદસ્તાથી આપણે વધાવ્યા છીએ.
અને દર વર્ષે રમવા આવો છો?
આજ આપણા
હા,
તો પછી આ આજે આ વખતે કેવું લાગ્યું?
અશોકભાઈ મોઢા, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી.
બહુ જ મજા આવી.
હું પોતે જ એક ડૉક્ટર છું અને પ્રોફેસર છું, છતાં પણ અમે વર્ષના એક દિવસની રાહ જોઈએ છીએ કે જ્યારે અમે અમારા જ્ઞાતિનો પર્વ ગર્વ અનુભવીએ. I am proud to be a Mer અને હું મારી જ્ઞાતિનો ગર્વ અનુભવું છું કે જે આટલા સોનું પહેરીને પણ જે આટલા માણસોની વચ્ચે ખમી શકે, that is a ખુમારીનતા of the Meher અને મહેરાણી. We are proud to be a Meherani.
જે પ્રકારે અત્યારે અ, એક સમય છે કે લોકો મોડર્નાઇઝેશન તરફ વળે છે, ત્યારે તમે હજુ પણ પ્રાચીન જે આપણી પરંપરાગત વાત છે તે જાળવી રાખી છે, શું કહેશો?
હું પોતે જ એક ડૉક્ટર છું અને પ્રોફેસર છું, છતાં પણ અમે વર્ષના એક દિવસની રાહ જોઈએ છીએ કે જ્યારે અમે અમારા જ્ઞાતિનો પર્વ ગર્વ અનુભવીએ. I am proud to be a Mer અને હું મારી જ્ઞાતિનો ગર્વ અનુભવું છું કે કારણ કે તમે પાંચ માણસોની વચ્ચે હોય તો પણ છતાં તમે મહેર છો એ ઓળખી જાઓ. That is our identity and we are proud of it.
Okay, મને એ એક્સપ્લેન કરી શકો તમારો પહેરવેશને લઈને કે અ, અ, કઈ પ્રકારનું તમારું પહેરણ હોય છે, એના મને એક્સપ્લેનેશન તમે આપી શકો?
Okay, અમારું લોકોનું આ જે છે ઘાટડી છે, અમારું આ જે છે એ કાઠલી છે, આ છે એ હાર છે, આને છે કહેવાય છે ઢારવો છે. અને આ બધું છે એક વખતે ખુમારીનતાની જે પુરુષમાં હોય છે એ પણ મહેર જ્ઞાતિની સ્ત્રીઓમાં પણ દેખાઈ આવે છે. અને જે તમે જોઈ શકો છો કે જે આટલા સોનું પહેરીને પણ જે આટલા માણસોની વચ્ચે ખમી શકે, that is a ખુમારીનતા of the Meher અને મહેરાણી. We are proud to be a Meherani.
અચ્છા, મને એ જણાવો કે અંદાજે કેટલા તોલા સોનું છે તે તમે રેગ્યુલર પહેરીને, કેમ કે આ આ વેઢલા કહેવાય, રાઈટ? કાનમાં એ કેટલો કેટલો ભાર હોય છે?
ઓછામાં ઓછો પાંચ અને વધુમાં વધુ દસ કિલો, જેની પોતાની કાનની અને પોતાના ઘરની પરિસ્થિતિ પ્રમાણે ખમી શકે એ પ્રમાણે લોકો પહેરતા હોય છે. પણ અમારા એટલું કહી શકું કે ગરીબમાં ગરીબ ઘર હોય તો પણ પાંચ તોલાનો વેડલો તો નીકળે જ, એટલું અમે પ્રાઉડથી કહી શકીએ છીએ.
તો અંદાજે તમે કેટલું અ, કેટલા તોલા સોનું પહેર્યું હશે?
અમે કદાચ એમ કહીએ ને કે પચાસ માણસોની વચ્ચે પણ અમે ગમે એટલું પહેરીને નીકળીએ તો અમને કોઈ દિવસ બીક નથી લાગતી, અમે મેર છીએ.
જોકિયા જ્વેલર્સમાંથી જયુભાઈ ઉપસ્થિત છે, એમને પણ આપણે નવરાત્રી સમિતિ વતી આવકારે છે. જયુભાઈ, પધારો.
અને પચાસથી ઉપર સિત્તેર પણ પહેરીને નીકળીએ તો અમે ક્યાંથી ક્યાંય પાછા પડતા નથી, એ અમે મેરાણી છીએ.
બહેનોને વિનંતી છે કે રાઉન્ડમાં ગોઠવાઈ જજો. આપણા રાહડા શરૂ કરવાના છે.
અન્ય લોકો છે, આપણે એમની પણ સાથે વાતચીત કરીશું.
આપને ખબર છે, દર વર્ષની પરંપરા મુજબ આપણે એક, બે, ત્રણ જે કંઈ રાઉન્ડ તૈયાર કરવાના એ
આપનું શું કહેવું છે પરંપરાગત આ વેશભૂષાને લઈને આપની?
આ વેશભૂષા એક અમારા માટે એક પ્રાઉડનું ફીલ છે કે નહીં ભલે અમે ગમે ત્યાં જઈએ છીએ, અમારું એક અલગ જ તરી આવીએ છીએ બધા કરતાં.
તૈયાર રાઉન્ડમાં જ આપણે ઊભી જઈએ, ત્યારબાદ જ આપણો આપણે રિધમ છે શરૂ કરશું. તો બહેનોને વિનંતી છે, ફટાફટ આપણે જે કંઈ રાઉન્ડ ગોઠવવાના છે એ રાઉન્ડમાં ગોઠવાઈ જજો બહેનો, ઝડપથી.
કેટલા અ, તમે સોનું પહેરીને નીકળો તો એક ડર ડરનો માહોલ હોય છે કે?
નહીં નહીં, જરા પણ નહીં, કારણ કે અમે મેર છે ને, અમે ગમે એની સાથે લડી શકીએ છીએ.
ત્યારબાદ આપણે રિધમ શરૂ કરીએ અને આપણા રાહડા છે એ આપણે શરૂ કરવાના છે. એટલે બહેનોને વિનંતી છે કે વ્યવસ્થિત આપણે વેડલાની જોડવાળા મળે
નામ શું છે તારું?
મનસ્વી.
મનસ્વી, તમે દર વર્ષે અહીંયા આવો છો?
અથવા તો જે બાપાઓ પાઘડીવાળા મળે એ પેઢી લુપ્ત
હા.
અને અહીંયા આવીને દર વખતે આ જ રીતે તમે તમારા ટ્રેડિશનલ છે એ પહેરીને ગરબા કરો છો?
થતી જાય છે અને એમના એની જે સંક્રાંતિ કાળમાં જે આપણી પેઢી છે એ આપણી વિશેષ જવાબદારી
હા.
કેવી મજા આવે?
બહુ જ.
તો અને હવે શું આ તમે જે પહેરીને ગરબા લો છો તો તમે તમને ડર લાગે છે કે આટલું સોનું પહેર્યું છે, મારાથી પડી જશે કે એવું કંઈ?
ના.
નહીં?
કે કોઈ પણ વિકાસ કરતો જે
શું છે આપનું નામ? શું છે?
ધ્યાના.
ધ્યાના, એ જણાવો કે તમે દર વર્ષે અહીંયા આવો છો?
દર વર્ષે.
તો કેવી મજા આવે છે?
અહીંયા બહુ જ મજા આવે છે.
અને
અને અહીંયા ગ્રુપ સાથે અને ફેમિલી સાથે બહુ જ રમવાની મજા આવે છે. અને અમારી જે આપણે રમાડતા હોય ને ગરબા, આપણે જે રમતા હોય ને, જે આપણે ન આવડતું તોય પણ આપણે શીખી જઈએ.
અચ્છા, તો તમે પહેલેથી જ રમો છો?
હા.
શું નામ છે તારું?
આસ્થા.
આસ્થા, મને એ કહે કે તમને ગરબા રમવાની કેવી મજા આવે છે?
બહુ જ.
હા, બહુ જ મજા આવે છે.
બહુ જ.
પહેલેથી આવડે છે?
હા.
અને અને દર વર્ષે આવે છે રમવા?
હા.
શું નામ છે તમારું?
ગરેજા રિદ્ધિ.
રિદ્ધિ, મને એ જણાવો, તમે આ દર વર્ષે આ જે આ કાર્યક્રમ થાય છે તો એમાં દર વર્ષે પાર્ટિસિપેટ કરો છો?
હા,
કેવી મજા આવે છે?
બહુ બહુ જ મજા આવે. અમે જુનાગઢ કરી, રાજકોટ કરી, પણ અહીંયા બહુ જ મજા આવે.
કેમ, અહીંયા શું ખાસ છે?
અહીંયા બધા બહુ મસ્ત છે.
શું મજા આવે છે અહીંયા ખાસ?
અહીંયા આમ વેરવિખેર નથી થતા, આમ બહુ મજા આવે. આમ બધે આમ જેને જે મજા આવે, આમ બહુ સારું છે.
ઓકે, કલ્ચરલ.
આ બેન દુબઈથી આવ્યા છે આ નવરાત્રી કરવા.
ઓકે, તમારું નામ શું છે?
મારું નામ ઓડેદરા હીરા છે.
હીરાબેન, મને એ જણાવો, દર વર્ષે તમે આવો છો અહીંયા?
ના, હું ફર્સ્ટ ટાઈમ આવી છું દુબઈથી સ્પેશિયલ નવરાત્રિ માટે.
નવરાત્રી માટે દુબઈથી સ્પેશિયલ આવ્યા છે. શું કેવો અનુભવ રહ્યો તમારો?
બહુ જ ખૂબ જ સારું છે અત્યારે.
આજે તમે જે પહેર્યું છે એને શું કહેવાય?
આને ઢારવો કહેવાય, આને કાપડું કહેવાય અને આને ઘાટડી કહેવાય.
અચ્છા, આ આ બધાના તારા તારામાં ડિફરન્સ છે એ કેવું, એમ કેમ?
કેમ કે કેમ કે હે ને આની ચણિયા ચોળી પહેરીને અમે આ ઘાહિયું ને ઢાળવો પહેર્યો.
અચ્છા, શું શું ડિફરન્સ છે? અલગ અલગ શું છે, તફાવત શું છે?
આ એને આ ફૂલ ફૂમકાવાળા છે, અમારે આવું છે ને એને આવું બધું છે એટલે.
અચ્છા, તમારું નામ શું છે?
મારું નામ પ્રીતિ.
કૃતિ. તો દર વર્ષે પ્રીતિ પ્રીતિ દર વર્ષે તમે આવો છો અહીંયા?
ત્યારબાદ આપણે અર્જુનભાઈને પણ વિનંતી કરું કે
હા, બહુ
કેવી મજા આવે છે?
આપણે સમયની
મજા આવે.
તો ફ્રેન્ડ સાથે આવો છો, ફેમિલી સાથે?
મર્યાદામાં રહીને કાર્યક્રમ પૂર્ણ કરી શકીએ એટલા માટે આપણે ગુલદસ્તાથી
ફેમિલી સાથે.
ફેમિલી સાથે કેવી મજા આવે છે?
તમામ જે આપણા મહાનુભાવો છે એ મહાનુભાવોને ગુલદસ્તાથી આપણે વધાવીએ
બહુ જ રમવાની મજા આવે છે.
અને દર વર્ષે રમવા આવો છો?
છીએ. બાદ આપણા
હા,
તો પછી આજે આ વખતે કેવું લાગ્યું?
અશોકભાઈ મોઢા, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી, એમની બાજુમાં
બહુ જ મજા આવી.
બહુ મજા આવી. શું નામ છે તમારું?
સુદામા ડેરી ચેરમેન શ્રી ડોક્ટર આકાશભાઈ
સિયા.
સિયા, કેવી મજા આવી?
હરસાકા,
બહુ મજા આવી.
બહુ મજા આવી. અને દર વર્ષે રમવા આવો છો?
તમામ જે મંચ પરના મહાનુભાવો છે અને સાગરભાઈ મોદી આપણી વચ્ચે
હા.
તમારું નામ શું છે?
દેવાંશી ઓડેદરા.
ઉપસ્થિત છે, એમને પણ ગુલદસ્તાથી હું અર્જુનભાઈને વિનંતી કરું કે આપણા આજના કાર્યક્રમમાં આપણે
દેવાંશી, શું આ વખતે તમને શું ખાસ લાગ્યું, મજા શેની આવી તમને?
ગરબા રમવાની.
સત્કારીએ છીએ.
ગરબા રમવા ગરબા રમવાની મજા આવી.
ખૂબ ખૂબ ધન્યવાદ. તમામ મહેમાનોને અમે હૃદયપૂર્વક
અને બીજું
અને બીજું
આવકારીએ છીએ, એમનો ભીનો અમારો આવકાર છે.
સ્પેશિયલ શું લાગ્યું તને આજના ગરબામાં?
મેર સમાજમાં સૌનું સ્વાગત છે.
ફર્સ્ટ ઓલો શું કહેવાય,
તમે રમો એને કયા ગરબા કહેવાય, તો એને કયા રાસ કહેવાય?
બધા જ મહાનુભાવોને વિનંતી છે કે આપણે એક સમૂહ તસવીર છે, આપણે તમામ
દાંડિયા રાસ વધારે ગમે છે.
દાંડિયા રાસ.
જે
રાહડા કે શું કે
રાસ રાહડા મને ગમે છે વધારે.
શું નામ છે તમારું?
ઓડેદરા શાંતિ.
ચાંદીબેન, એ જણાવો, તમારા પહેરવેશને લઈને શું કહેશો? અને ખાસ તો દર વર્ષે આ પરંપરાગત ગરબા થાય છે, તમે દર વર્ષે પાર્ટિસિપેટ કરો છો?
હા, દર વર્ષે પાર્ટિસિપેટ કરીએ છીએ અને એક દિવસમાં અમારા પહેરવેશ ટ્રેડિશનલ હોય છે પહેરવાનો, જે પાંચમે નોરતે હોય છે.
અને શું ખાસ લાગે છે આ પાંચમા નોરતે તમે એવું શું ખાસ હોય છે કે જેના માટે લોકોમાં આટલો આટલો ઉત્સાહ હોય છે?
અમારો જૂનવાણી જે ટ્રેડિશનલ હોય છે એ આજ પહેરે છે, એટલે વધારે અમને.
અને તમારા પહેરવેશને લઈને એક્સપ્લેન કરશો?
અમારા જૂનવાણી પહેરવેશ છે જે બધા આજે પાંચમા નોરતાના દિવસે બધા પહેરીને આવે છે.
શું પહેરવેશમાં તમે જે પહેર્યું છે એને શું કહેવાય બધા?
અને ઘાટડી કહેવાય, અને કાપડું કહેવાય, અને ઢારવો કહેવાય, અને હાર કહેવાય.
અને અને શું કહેશો કે આજે, અચ્છા, આ તમે જેટલું સોનું પહેર્યું છે તો એક અંદાજે કેટલું સોનું હશે?
દસ બાર તોલા હશે.
ઓછામાં ઓછું દસ બાર તોલા તો હશે. તો આ પહેરીને જાઓ તો તમને ડર કે એવું લાગે નહીં? કેમ કે ઘરેથી આવતા સમયે કંઈ?
ના, કઈ ડર ન લાગે અને હોય લોકો ફેરા સાથે આવે ઘરના પરિવારના.
અમારા જેવા તો ખાલી એક ચેન પહેરીને આવ્યા હોય તોય ડર લાગતો હોય છે, તો
ના, અમારા લોકો ડરે ના.
ડરે ના. શું નામ છે તારું?
નંદિની.
નંદિની, દર વર્ષે તું રમવા આવે છે અહીંયા?
હા, હું દર વર્ષે આવું છું.
અને મજા આવે છે?
બહુ જ મજા આવે છે.
અને કોની સાથે આવે છે દર વર્ષે?
હું મારી ફેમિલી સાથે આવું છું.
અને તમે આજે દર વખતે આવા આવી રીતે તારો પહેરવેશ છે એ દર વર્ષે આવી રીતે જ પહેરીને?
હા, દર વખતે.
તમને તમારા પહેરવેશ વિશે ખબર છે?
હા.
શું છે ખાસ? આ જે પહેરણ પહેર્યું છે એને શું કહેવાય?
આ આ છે એને ઢારવો કહેવામાં આવે છે, આને કાપડું, આને ઘાટડી, આને ઝૂમણું, આને કાઠલી, આ પાંદડી છે અને આ વેઢલા છે.
તો વેડલા તારાથી ઉપડી જાય છે? તને કાનમાં દુખતું નહીં?
ના, જરા પણ નહીં.
આપનું નામ શું?
માન્ય. માન્ય.
માન્ય. અચ્છા, મને એ કહો કે તમે દર વર્ષે આવો છો રમવા?
દર વર્ષે.
અચ્છા, હવે મને એ કહો કે તમારું શું કહેવું છે, તમને દર વર્ષે એમ મજા આવે છે ગરબા રમવા?
હા, બહુ જ મજા આવે.
શું કહેશો, દર વખતે તમે જે આ પહેરવેશ પહેરીને આવવાની, તો તમે દર વર્ષે અહીંયા ગરબા રમવા આવો છો?
દર વર્ષે.
શું કહેવું છે તમારું?
શું કહું?
તારું નામ શું છે?
મિહિરા.
માહિરા?
મિહિરા.
મિહિરા. મિહિરા, દર વખતે તમે અહીંયા રમવા આવો છો?
હા.
તો મજા આવે છે અહીંયા?
બહુ મજા આવે.
મમ્મી પપ્પા સાથે આવી છે?
હા.
પછી આ જે પહેર્યું છે તો દર વર્ષે આવું નવું નવું પહેરીને આવે છે પહેરવેશ?
હા.
તો આને શું કહેવાય તે પહેર્યું છે એને?
આને ઢારવો કહેવાય, અને કાપડું કહેવાય, અને ઘાટરી કહેવાય, અને હાર કહેવાય, ને આને આહણી કહેવાય, ને આયા અને વેડલા કહેવાય.
તારું નામ શું છે?
ધ્યાના. ધ્યાના.
ધ્યાના. ધ્યાના, તો તમે દર વખતે તો અહીંયા રમવા આવો છો?
હા,
અને અહીંયા આવીને કેવી મજા આવે છે?
બહુ મજા આવે,
પછી અહીંયા કેટલા ફ્રેન્ડ્સ બન્યા કે પહેલેથી ફ્રેન્ડ્સ હતા જ?
બહુ બધા, એ બહુ બધા બની જાય છે.
ઓકે, તો પછી અહીંયા મમ્મી પપ્પા સાથે આવ્યા છો?
મારો નાનો ભાઈ છે ને, એટલે મારી મમ્મી નતા આવી શકતી.
અચ્છા, તો તમે અત્યારે બધા ફેમિલી સાથે આવ્યા છો ને? આપનું નામ શું છે?
કારાવદરા વેદાંશી રાજુભાઈ.
સોરી,
મારું નામ કારાવદરા વેદાંશી રાજુભાઈ છે.
વેદાંશી. વેદાંશી, તમને અહીંયા મજા આવે છે રમવાની?
અહીંયા બહુ જ મજા આવે છે. અહીંયા
કયા ગરબા રમતા આવડે છે તમને?
મને હાથ તાળી રમતા આવડે, આમ આંબલી પીપળી રમતા આવડે અને રાસ આવડે.
મજા આવે છે અહીંયા રમવાની?
અહીંયા બહુ જ મજા આવે છે.
તારું નામ શું છે?
માનસીબેન વિજયભાઈ
માનસી, મને એ કે કે તો તે તો બહુ સરસ પહેર્યું છે, તને ખબર છે આ તે શું પહેર્યું છે એને શું કહેવાય?
ધારવો
ઢારવો. અને આ જે આ પહેર્યું છે એને શું કહેવાય?
કાપડું
કાપડું, ઢારવો. અને પછી આ ઓઢણું ઓઢ્યું છે એને શું કહેવાય?
ઓઠલી
હા, ઘાટડી. અચ્છા, તો અહીંયા તમને ગરબા રમવા મજા આવે છે? હા, ગરબા રમવાની ગમે છે અહીંયા? તો અહીંયા ફ્રેન્ડ્સ બન્યા બધા કે ફ્રેન્ડ્સ પહેલેથી જ હતા?
બના
પછી તે ગળામાં શું પહેર્યું છે? ગળામાં શું પહેર્યું છે?
હા
આ ગળામાં તે શું પહેર્યું છે જે પહેર્યું છે એ?
કળા
પછી આ કાનમાં શું પહેર્યું છે તે, એને શું કહેવાય? વેઢલા.
બેટલા.
અ તો અહીંયા જે રીતે નાની બાળાઓ છે તે પણ અલગ અલગ પોતાના પહેરવેશને લઈને એક અવેર છે. આપણે જે પરંપરાગત વાત કરતા હોય છીએ ગરબાની, તો અહીંયાની નાની નાની બાળાઓ છે, તમે જોઈ શકો છો દ્રશ્યોમાં, પોતાના પહેરવેશ સાથે, પરંપરાગત પહેરવેશ સાથે છે અને આ પહેરવેશ છે કે જે એમની ઓળખ છે. શું નામ છે તમારું?
ભૂમિકા.
ભૂમિકા, મને એ જણાવો કે તમે આ પહેરવેશ જે આખો પહેરીને જે ગરબા કરો છો, તમે દર વર્ષે આવો છો?
હા, અમે દર વર્ષે આવીએ છીએ અને દર વર્ષે બહુ ઉત્સાહથી ગરબા કરીએ છીએ.
આ એક જ દિવસ હોય છે તો કેટલી રાહ જોતા હો છો?
આખો વર્ષ અમે બહુ રાહ જોઈએ કે આ દિવસ આવે, અમે અમારા ટ્રેડિશનલ કપડાં પહેરીએ અને ગરબા કરીએ.
તો આ ટ્રેડિશનલ કપડાં નોર્મલી પહેરતા હોય છો કે સ્પેશિયલી નવરાત્રીમાં જ પહેરવાનું હોય છે?
નોર્મલી અમારે લગ્ન પ્રસંગ હોય તો પણ અમે પહેરીએ છીએ અને નવરાત્રિમાં તો પહેરીએ જ છીએ.
નવરાત્રીમાં આ એક નોરતાના દિવસે જ પહેરવાના.
હા.
ઓકે, તમે તમારા પહેરવેશને એક્સપ્લેન કરી શકશો કે કેવી શું છે, તમે શું પહેર્યું છે એ?
આજે અમે પહેર્યું છે એને ઢારવો કહેવાય, પછી આને ઘરણું કહેવાય, આને કાઠલી કહેવાય છે, પછી આને કાપડું કહેવામાં આવે છે અને ઘાટડી કહેવામાં આવે છે અને આને વેઢલા કહેવામાં આવે છે.
તો આ આ તમને કાનમાં ભાર નથી લાગતો?
ના, જો અગર પહેરવાને પસંદ આવતું હોય તો પછી ભાર ના લાગે.
ના લાગે.
અન્ય છે બાળાઓ, આપણે એમની સાથે પણ વાતચીત કરીએ. શું નામ છે તમારું?
પ્રિયલ.
પ્રિયલ, મને એ જણાવો કે તમે દર વર્ષે અહીંયા રમવા આવો છો?
હા, આવીએ દસ વર્ષે.
દર વર્ષે મજા આવે છે અહીંયા રમવાની, ગરબા રમ?
હા, બહુ મજા આવે.
રાહ જોવાની હોય કે એક વર્ષ રાહ જોવાની કે આ દિવસે ટ્રેડિશનલ કપડાં પહેરીને?
હા, જોઈએ તે વાત.
તો તમને મજા આવે છે કે આ સ્પેશિયલી આપણું પરંપરાગત જે પોશાક છે એ પહેરવાનો,
હા, મને ગમે પહેરવું.
કે પછી મમ્માએ ફોર્સ કરીને મોકલવાનું?
ના, મને ગમે.
ગમે છે. તો તમને મમ્મા એમ કે કે આ પહેરવાનું છે કે પછી તમે પહેલેથી નક્કી કરેલું કે હું આ પહેરીશ કે એવું કંઈ?
મેં નક્કી કર્યું હતું કે હું આ પહેરીશ.
ઓકે, શું કહેશો, તમને દર વર્ષે અહીંયા ગરબા રમવા આવો છો તો આ એક જ વખત પહેરવાનું હોય કે તમે વર્ષમાં કેટલી વખત આ પ્રકારનો તમારો જે પરંપરાગત આપણો પહેરવેશ હોય એ પહેરતા હોય છો?
મમ્મી મજા આવે ત્યારે પહેરીએ છે.
મજા આવે ત્યારે પહેરવાના. અન્ય બાળાઓ છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. શું નામ છે તમારું?
દીવા.
જીવા, મને એ કહો કે તમે દર વર્ષે અહીંયા રમવા આવો છો અને કેવી મજા આવે?
હા, બહુ મજા આવે.
બહુ મજા આવે.
હા,
ફ્રેન્ડ્સ કેટલાક બન્યા તારા અહીંયા?
મેં થોડાક.
થોડા થોડા. તો ફ્રેન્ડ્સની સાથે રમે છે
હા હા.
બધા ફ્રેન્ડ્સની સાથે અહીંયા? પછી અહીંયાના ગરબા તને પહેલેથી આવડતા હતા કે શીખ્યા છે તે?
ના ના, મને બહુ પહેલેથી આવડતું.
આવડે જ છે અને પહેલેથી જ રમે છે તું.
હા.
તારું નામ શું છે?
મારું નામ પ્રિયંકા.
પ્રિયા. પ્રિયા, મને એ કહો કે તમે દર વર્ષે અહીંયા રમવા આવો છો અને કેવી મજા આવે છે?
હા, બહુ મજા આવે છે.
અને શું શું કહેશો કે આ જે પહેરવેશ ને તમે બધું આ જે પહેરીને આવો છો તો એમાં કેવી તમને કમ્ફર્ટેબલ થાય છે રમવામાં, ગરબા રમવામાં?
હા, કમ્ફર્ટેબલ થાય છે.
પછી રોજ પહેલેથી જ ગરબા આવડતા હતા કે શીખ્યા હતા?
પહેલેથી જ આવડતા હતા.
આવડે જ છે પહેલેથી જ. શું શું કહેવાનું કે આજે તમે પહેરવેશ પહેર્યું છે, તમે દર વર્ષે આ નવરાત્રીના દિવસે જ પહેરો છો કે પછી અલગ અલગ બીજા ઓકેશન હોય ત્યારે પણ પહેરવાના?
કોકના લગ્ન હોય ત્યારે પણ પહેરીએ છીએ ને નવરાત્રીમાં પણ પહેરીએ છીએ.
તો નવરાત્રીમાં સ્પેશિયલ તૈયાર થઈને આવવાનું આના માટે, હે ને? શું નામ છે તારું?
માહી.
માહી, તમે દર વર્ષે અહીંયા મજા આવે છે રમવાની?
હા,
અને દર વર્ષે કેટલા કેટલા બધા સાથે આવીને કઈ કઈ પ્રકારે ગરબા લેવાના? બધા બધા ગરબા આવડે છે કે પછી અહીંયાનો સ્પેશિયલ સ્ટેપ છે એ આવડે છે?
અહીંયાનો સ્પેશિયલ ટેપ જ આવડે છે, મતલબ થોડાક થોડાક આવે છે.
આવડે છે, બીજા શીખી લઈશ.
હા, બીજા શીખી લઈશ.